હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું keyaan kitchensમાં. આજે આપણે બનાવીશું મીઠી બુંદી, જેનો ઉપયોગ આપણે પ્રસાદી તરીકે ગણેશ ચતુર્થી, નવરાત્રિ કે ભગવાનના કોઈ પણ પ્રસંગમાં આપણે એનો યુઝ કરી શકીએ. ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. સૌપ્રથમ અહીંયા બે વાટકી બેસન લઈશું. આ વાટકીની સાઇઝથી જ આપણે બે વાટકી બેસન લેવાનું છે. તમારે ઘરમાં કોઈ પણ વાસણનું માપ લઈ લેવાનું અને બેસનને આ રીતે આપણે ચાળી લેવાનું છે. આ રીતે આપણે બેસન ચાળી લઈશું, જેથી ગાંઠા રહી ના જાય. બીજી વાટકી પણ આ રીતે એડ કરીને આપણે ચાળી લઈશું. હવે આ રીતે આપણે બેસનને ચાળી લેવાનું છે. આમાં થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને બેટર બનાવતા જઈશું. આ રીતે થોડું થોડું કરીને પાણી એડ કરીશું અને બેટર આ રીતે આપણે બનાવીશું. હવે બેટરને આપણે એક જ ડાયરેક્શનમાં આ રીતે હલાવતા જઈશું. હવે આપણા બેટરને પાણીમાં આ રીતે આપણે ચેક કરીશું. જો એના ડ્રોપ્સ અલગ અલગ પડે છે તો આપણું બેટર તૈયાર છે. હવે આપણે એમાં કલર એડ કરીશું. અડધી ચમચી કેસર યલો કલર મેં એડ કર્યો છે. જો તમારે અહીંયા બેકિંગ સોડા એડ કરવા હોય તો તમે અડધી ચમચીથી પણ ઓછું એડ કરી શકો છો, પણ મેં અહીંયા નથી કર્યા. હવે આપણે થોડું પાણી અંદર એડ કરતા જઈશું અને એનું બેટર બનાવીશું. અહીંયા મેં એક ચમચી ઓઇલ એડ કર્યું છે અને એને મિક્સ કરી લઈશું. હવે એને દસ મિનિટ માટે સાઈડમાં રાખીશું. એ દસ મિનિટ થઈ ગઈ છે. આપણું બેટર આ રીતનું હોવું જોઈએ. હવે મેં ગેસની ફ્લેમ પર ઓઇલ ગરમ કરવા રાખ્યું હતું. એમાં આપણે જે બનાવેલું બેટર છે એ આંગળી ઉપર લઈને આ રીતનું આપણે ડ્રોપ પાડીશું. જો એ ઉપર આવી જશે તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં હવે અહીંયા બુંદી પાડવા માટે મેં શેણીનો ઉપયોગ કર્યો છે. તમારી જોડે કાણાવાળો ઝાડો હોય તો તમે એનો પણ ઉપયોગ કરી શકો છો, નહીં તો બુંદીનો ઝાડો આવે એનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આપણે બેટર અંદર એડ કરીશું અને આ જ અંતરમાં રાખવાનું છે, આ ડિસ્ટન્સ રાખવાનો છે. બહુ વધારે પડતો ઊંચો એ નહીં અને વધારે પડતો નીચું એ નહીં. જો ઊંચું રાખશો તો બુંદી આપણી પૂંછડીવાળી બનશે. અને પછી બુંદીને આપણે બે મિનિટ જેવું ફ્રાય થવા દેવાની છે. પછી આ રીતે આપણે એને કાઢી લેવાની છે. તમે જોઈ શકો છો કે એકદમ ગોળ ગોળ આપણી બુંદી બની છે.
હવે આપણે ફરી જે શેણી છે એને આપણે આ રીતે લૂછીને લઈશું, જેથી આપણી બુંદી પૂંછડીવાળી ના બને. હવે ફરી આપણે એમાં બેટર એડ કરીશું અને આ રીતે આપણે બુંદી પાડી લઈશું. જો તમે અહીંયા શેણીનો ઉપયોગ કરતા હોય તો ધ્યાન રાખજો કે તમને તેલ લાગે નહીં. અને આ જ રીતે આપણે બધી બુંદી બનાવી લઈશું. હવે બુંદી માટે આપણે ચાસણી બનાવીશું. અહીંયા મેં એક તપેલી લીધી છે, એમાં બે વાટકી ખાંડ લઈશું. બે વાટકી બેસન લીધું હતું, એ જ વાટકીની માપથી બે વાટકી આપણે ખાંડ લઈશું. અહીંયા આપણે અડધું પાણી એડ કરીશું, એટલે કે એક વાટકી પાણી એડ કરીશું. જો તો પણ આપણને ખાંડ ડૂબે એટલું ના લાગે તો થોડુંક ઉપર પાણી એડ કરીશું અને અડધી ચમચી કેસર યલો કલર એડ કરીશું અને અડધી ચમચી ઇલાયચી પાવડર એડ કરીશું અને એને મિક્સ કરીને ગેસની ફ્લેમ ઉપર રાખીશું. જ્યાં સુધી આપણી ખાંડ મેલ્ટ ના થાય ત્યાં સુધી એને આ રીતે આપણે હલાવતા રહીશું. અહીંયા આપણે ખાલી ખાંડ જ મેલ્ટ કરવાની છે. ખાંડ મેલ્ટ થઈ જાય પછી આપણી ચાસણી થઈ ગઈ છે. હવે અહીંયા આપણી ખાંડ મેલ્ટ થઈ ગઈ છે, એટલે કે આપણી ચાસણી થઈ ગઈ છે. હવે આપણે ગરમ ગરમ ચાસણીમાં જે આપણે બુંદી ફ્રાય કરી હતી એ આપણે આમાં એડ કરી લઈશું. બધી જ બુંદી આમાં એડ કરી લેવાની છે અને ચમચાની મદદથી આ રીતે આપણે એને મિક્સ કરી લઈશું. હવે એને આપણે ત્રીસ મિનિટ માટે સાઈડમાં રાખીશું. ત્રીસ મિનિટ થઈ ગઈ છે, પછી હવે આપણે એને એકવાર ફરી મિક્સ કરી લઈશું. હવે આપણે એને બે કલાક માટે રાખીશું. હવે બે કલાક થઈ ગયા છે. હવે આપણે ચેક કરી લઈશું કે બુંદીમાં કેટલી ચાસણી છે. હવે જે ચાસણી બચી હોય એને આ રીતે આપણે કાણાવાળું વાસણ હોય કે જાળીવાળું વાસણ હોય એને આ રીતે આપણે ચાસણી નિતારી લઈશું બધી અને એક મોટા વાસણમાં આ રીતે એને છૂટી છૂટી ડ્રાય કરવા રાખીશું. એક નાઇટ માટે આ રીતે ઢાંકીને રાખવાની, એટલે બીજા દિવસે આપણી બુંદી એકદમ સરસ છૂટી છૂટી થઈ જશે. તમે જોઈ શકો છો કે આપણી બુંદી એકદમ સરસ બની ગઈ છે. જો તમને આ રેસીપી પસંદ આવે તો તમે પણ ઘરે જરૂર બનાવજો.